નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું કૈલાસ સાડીમાં. આજે ફરી વખત એક ફેન્સી વસ્તુ તમારા સમક્ષ લઈને આવેલા છીએ, જે પ્યોર ફેબ્રિકમાં રહેશે, સોફ્ટ ડોલા સિલ્ક ઉપર. આપણે બતાવીએ, બધા કલર તમને ઓપન કરીને બતાવવાના છીએ. ફેન્સી પલ્લુ આવશે અને કોન્ટ્રાસ્ટ મેચિંગ બ્લાઉઝમાં આખી સાડી ઓલ ઓવર આવશે. જો આ રીતે આખું ટોપ પલ્લુ આવશે અને આ આખું વિવિંગ તારનું કામ આવશે, કોઈ જરીનું કામ નહીં આવશે, ધોવાતા જશે નહીં. જો આ રીતે જ આવશે, જે તારનું કામ આવશે, સોફ્ટ કપડું આવશે. નીચે આ ટાઈપની આખી પેનલ્ટી બોર્ડર આવશે, જોઈ શકો છો તમે. જો આ રીતે આખી સોફ્ટ સાડી આવશે. બ્લાઉઝ બતાવી દઈએ આપણે એમનું તમને. જો આ રીતનું આખું કોન્ટ્રાસ્ટ મેચિંગ બ્લાઉઝ આવશે. બધા કલર ચાર્ટ આપણે એમના તમને બતાવીએ. વીડિયો સ્કીપ નહીં કરતા, એન્ડ સુધી જોજો અને આ શેર કરજો, જેથી કરીને જેમને પણ જે નવા સાડીના શોખીન હોય એને સૌથી પહેલી નોટિફિકેશન મળે. જો કારણ કે કૈલાસ સાડીમાં રોજ માટે સાડીની નવી અપડેટ આવતી જ હોય છે, એટલે સૌથી પહેલી નોટિફિકેશન તમને મળે. ન્યૂ કલર કોમ્બિનેશન સાથે આખી ઓલ ઓવર સાડી અને ન્યૂ ફેબ્રિક ઉપર આવશે. લટકણનું કામ આવશે સાડીની અંદર. જો આ રીતે ખૂબ મસ્ત કપડું આવશે. નાના મોટા પ્રસંગ માટે પહેરો તો વસ્તુ બધાથી અલગ અને યુનિક લાગશે. જો આખી આ રીતે ઓલ ઓવર આવશે. અને અમારા શોપની તમારે રૂબરૂ મુલાકાત લેવી તો સુરતની અંદર નાના વરાછા, લક્ષ્મણનગર, શેરી નંબર બારની અંદર કૈલાસ સાડી શોપ આવેલી છે. તમે ખુદ પણ રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને હા, ઘરે બેઠા એક પણ સાડી મગાવી શકો છો, એ પણ ફ્રી કુરિયર ચાર્જ સાથે, કોઈ પણ પ્રકારનો ચાર્જ લાગશે નહીં. અને પેમેન્ટની વાત કરીએ તો તમારે ઓનલાઈન પેમેન્ટ ગૂગલ પે દ્વારા કરાવવાનું રહેશે. Cash on delivery option available નથી એટલા માટે. કલર બધા ન્યૂ અને એન્ટિક જ છે. તમારા કને આમાંનો કોઈ પણ કલર મેચ નહીં થાય એ ટાઈપનું જ આવશે અને ટુ ડી કલર કોમ્બિનેશનમાં આવશે આખી સાડી. જો પીઠીનો મસ્ત કલર આવશે યલો. જો આ રીતે આખી ઓલ ઓવર આવશે. ફરી વખત રિપીટ કલર જોઈ જોઈ- જોઈ શકો છો તમે. કોઈ પણ પીસ ગમતો એનો ફટાફટ સ્ક્રીનશોટ, ફોટો પાડો, સ્ક્રીન ઉપર આપેલા વોટ્સએપ નંબર મોકલી આપો, જેથી કરીને તમારું પીસ બુક થઈ જાય. અને અમારું બીજું આવું નવું કલેક્શન જોવા માટે અમારા પેજને સબસ્ક્રાઇબ કરો અને શેર અને કોમેન્ટ કરો, જેથી કરીને સૌથી પહેલી નોટિફિકેશન તમને મળે, કારણ કે સાડીઓની રોજ નવી અપડેટ ઓનલી ફોર Kailash Saree Surat લક્ષ્મણનગરમાં આવે છે. Thank you.